સુરતમાં ટ્રેલર ચોરીની ઘટનાનો ભેદ ઉકેલાયો છે. ટ્રેલર ચોરને ઉત્તર પ્રદેશથી પકડી પાડવામાં આવ્યો છે. ઇચ્છાપોરના પ્રીતમ પાર્કિંગમાંથી ચોરી થયું હતું ટ્રક. ડુપ્લિકેટ ચાવી વડે ટ્રક ચોરી કર્યાનો ખુલાસો થયો હતો. ચોરીની ઘટનાના સીસીટીવીના આધારે તપાસ કરવામાં આવી છે. તો આરોપીને શોધવા પ્રયાગરાજ પહોંચી હતી ટીમ. આરોપી આકાશ પ્રજાપતિની ધરપકડ કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી, જેમાં જોઈ શકાય છે કે કઈ રીતે ચોરીને અંજામ આપવામાં આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે સીસીટીવીના આધારે પોલીસ દ્વારા વધુ તપાસ કરવામાં આવી, જે બાદ આરોપીને પ્રયાગરાજથી પકડી પાડવામાં આવ્યા. ઉલ્લેખનીય છે કે કઈ રીતે આ ચોર છે તે ચોરી કરે છે તે સમગ્ર દ્રશ્યો અહીંયા જોવા મળી રહ્યા છે. તો ટ્રકની ચોરી કરીને આરોપી ફરાર થઈ ગયો હતો, જે પ્રયાગરાજ હતો અને ત્યાંથી પોલીસે તેની ધરપકડ કરી છે. તો આ સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. તો આખે આખું ટ્રક લઈને આરોપી ત્યાંથી ફરાર થઈ જાય છે અને સીસીટીવીના આધારે તે પકડાઈ ગયો. વડોદરા શહેરમાં નબીરાએ રફતારનો કેર વરસાવ્યો છે. કાર ચાલકે રાહદારીને અડફેટે લીધો હોવાના સીસીટીવી ફૂટેજ વાયરલ થયા છે. બેફામ બનેલા કાર ચાલકની કરતૂત સીસીટીવીમાં કેદ થઈ છે. કાર ચાલકે પૂરપાટ ઝડપે કાર હંકારી રાહદારીને ઢસડતા ગંભીર ઇજાઓ પહોંચી. તો કારની રફતારને જોઈને અન્ય રાહદારીઓ પણ ડઘાઈ ગયા હતા. વાયરલ વિડીયો શહેરના પાણીગેટ વિસ્તારનો હોવાની ચર્ચા છે. સુરતમાં સરથાણા જકાતનાકા અતિથિ રેસ્ટોરન્ટની સામેની ઘટનાનો મામલો. બાઇક પર ઉભેલા રત્ન કલાકારને કાર ચાલકે અડફેટે લીધો હતો. ગંભીર ઇજાને પગલે રત્ન કલાકાર યુવક રાજેશ ઉકાણીનું મોત નીપજ્યું હતું. સરથાણા ખાતે આવેલ નિર્મળનગરમાં મંડળના પૈસા ભરવા માટે જતા હતા. હિટ એન્ડ રનની ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. તો સરથાણા પોલીસ દ્વારા હિટ એન્ડ રનનો ગુનો નોંધીને આરોપીની અટકાયત કરવામાં આવી છે. પોલીસે કાર ચાલકની શોધખોળ કરી બનાવ સ્થળે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે. અમદાવાદમાં નારોલ વિસ્તારમાં ફાયરિંગની ઘટના બની છે. બાઇક હટાવવાને લઈને ફાયરિંગ કરાયું. રાતના સમયે ચાર વ્યક્તિએ ઘટનાને અંજામ આપ્યો. બે આરોપીઓની ધરપકડ કરાઈ છે. બેની શોધખોળ શરૂ કરવામાં આવી છે. ફાયરિંગ કરતા સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા. પિસ્તોલ, દેશી તમંચો, ચાર કારતૂસ કબજે કરાયા છે. ઉલ્લેખનીય છે કે બાઇક હટાવવાને લઈને ફાયરિંગ કરવામાં આવ્યું. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે, જેના આધારે તપાસ કરવામાં આવી રહી છે. ઋત્વિજ જોડાયા છે ફોન લાઈન પર વધુ માહિતી આપવા માટે. ઋત્વિજ, શું છે સમગ્ર ઘટના?
હજી વાત કરીએ તો ગઈકાલે મોડી રાતનો આ બનાવ છે. નારોલ વિસ્તારની અંદર બાઇક હટાવવાની બાબતને લઈને જે બે મિત્રો હતા તેઓ વચ્ચે બોલાચાલી ઝઘડો થયો હતો અને ત્યારબાદ ચારેક વ્યક્તિઓ ત્યાં આવી પહોંચ્યા હતા અને તેમના દ્વારા ઉગ્ર બોલાચાલી ઝઘડો કર્યા બાદ ફાયરિંગ કરવામાં આવ્યું હતું. જે પ્રાથમિક વિગત મળી છે પોલીસને તે પ્રમાણે ત્રણેક રાઉન્ડ ફાયરિંગ કર્યું હોવાની આશંકા છે અને તેના આધારે પોલીસ દ્વારા હાલમાં એફએસએલની મદદ લઈને વધુ તપાસ શરૂ કરવામાં આવી છે.
જોકે જે પ્રમાણે ફરિયાદ દાખલ થઈ હતી, 4 આરોપીઓ વિરુદ્ધમાં આ ફરિયાદ દાખલ થઈ હતી અને તાત્કાલિક જે ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી અને આરોપીઓની શોધખોળ શરૂ કરી હતી, જેમાં 2 આરોપીઓની ધરપકડ કરવામાં ઝોન 6 એલસીબીને સફળતા મળી છે, જ્યારે જે અન્ય 2 આરોપીઓ ફરાર છે તેઓને પકડવા માટે હાલ નારેલ પોલીસની અલગ અલગ ટીમો કામે લગાડવામાં આવી છે.
જી બિલકુલ ઋત્વિજ, આભાર સમગ્ર માહિતી બદલ. તો ફાયરિંગના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા. છોટાઉદેપુર તાલુકાની બરોજ પ્રાથમિક શાળાની છત પડી. ભારે વરસાદના કારણે બરોજ પ્રાથમિક શાળાની છત પડી હતી. શાળાની છતના પતરા ઉડી ગયા હતા. તો શાળામાં ધોરણ 1થી 5ના 60 જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. સદનસીબે મોટી જાનહાની ટળી છે. છત પડી જતા વિદ્યાર્થીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. જમાલપુર વિસ્તારમાં ફરી મનપાની ઘોર બેદરકારી સામે આવી છે. મહાનગરપાલિકાના ડ્રેનેજ કામ દરમિયાન ગાડી કાદવમાં ખૂંપી હતી. જમાલપુરના 7-Eleven petrol pump નજીક ડ્રેનેજની ગટરમાં અર્ટિગા ગાડી ફસાઈ હતી. કોન્ટ્રાક્ટર દ્વારા યોગ્ય પુરાણ ન કરાતા ગાડી ફસાઈ હતી. રાજસ્થાનથી આવેલ પરિવાર કાર સાથે પસાર થઈ રહ્યો હતો, તે દરમિયાન આ ઘટના બની હતી. જિલ્લામાંથી પસાર થતો વાપી શામળાજી નેશનલ હાઈવે પ્રથમ વરસાદમાં જ બિસ્માર બની ગયો છે. સાથે જ ધરમપુરના આસુરા નજીક આ નેશનલ હાઈવે પર માન નદી પર બનાવવામાં આવેલ પુલની હાલત જર્જરિત થતા ગાબડું પડી ગયું હતું, જેને લઈને તંત્ર દ્વારા રિપેરિંગની કામગીરી હાથ ધરવામાં આવી છે. તો બીજી તરફ પુલ પર ગાબડું પડી જતા વલસાડના સાંસદ ધવલ પટેલ અને ધરમપુરના એમએલએ અરવિંદ પટેલ મોડી રાત્રે આ પુલ પર પહોંચ્યા હતા અને રિપેરિંગ માટે અધિકારીઓને સૂચના આપી હતી. જ્યાં સુધી રિપેરિંગ કામ પૂર્ણ ન થાય ત્યાં સુધી અવરજવર માટે પુલ બંધ કરવામાં આવ્યો છે અને વાહનોને અન્ય રસ્તા પર ડાયવર્ઝન આપવામાં આવ્યું છે.
આજે નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ એ કામગીરી ચાલુ કરી અને મેં કોઈ પણ જાતની જાનહાનિ ના થઈ એના માટે આ પુલ મેં 2થી 3 દિવસ જ્યાં લગીને રિપેરિંગ ના થાય એનામાં બંધ કરાવવાનો મેં આદેશ આપીને સૂચના આપી છે અને બાયપાસ બીજે રસ્તે થાય એના માટે પૂરો પ્રયાસ કરી રહ્યા છે.
તો છોટાઉદેપુરના સિહોદમાં ભારજ નદી પરના ડાયવર્ઝન પર ભૂવો પડ્યો છે. ડાયવર્ઝન પર ગાબડું પડતા રાહદારીઓ માટે રસ્તો બંધ કરવામાં આવ્યો છે. ડાયવર્ઝન 3થી 4 જગ્યા ઉપર ક્ષતિગ્રસ્ત બનતા તંત્ર દ્વારા હાલ પૂરતું કરાયું છે બંધ. મધ્યપ્રદેશને જોડતા નેશનલ હાઈવે ઉપરથી પસાર થતા હજારો વાહનોને 40 કિલોમીટરનો ફેરો ફરવાનો વારો આવ્યો છે. પૂર્વ વિરોધ પક્ષના નેતા સુખરામ રાઠવાએ લીધી છે મુલાકાત. નેશનલ હાઈવેના અધિકારી સાથે સુખરામ રાઠવાએ વાત કરી. સુખરામ રાઠવાએ ભ્રષ્ટાચારના આક્ષેપ કર્યા, તો કામગીરીને લઈને યોગ્ય તપાસ કરવાની પણ તેમણે માંગ કરી છે.
એ ચર્ચાનો વિષય છે. પણ આ કામગીરી હું ચોક્કસ કહી શકાશ કે ચારેક લાખ, ચારેક કરોડના ખર્ચે જો આ ડાયવર્ઝન તૈયાર થયું હોય તો કામગીરી હલકી થઈ છે, હલકા પ્રકારની થઈ છે. એની તપાસ થવી જોઈએ. એનો ઇજારદાર જે હોય તે એને બ્લેક લિસ્ટમાં મૂકવો જોઈએ કે આ કામની તપાસ થવી જોઈએ. તપાસ કરાવીને આ કામ કરનાર જે કોન્ટ્રાક્ટર હોય એ કોન્ટ્રાક્ટરને બ્લેક લિસ્ટમાં મૂકવો જોઈએ.
બીજી તરફ સાબરકાંઠામાં પણ વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે. હિંમતનગર શહેર સહિત આસપાસના ગ્રામ્ય પંથકમાં વરસાદ વરસ્યો છે. સામાન્ય પવન સાથે વરસાદ વરસતા પંથકમાં ઠંડક પ્રસરી છે. હિંમતનગર શહેરના સહકારી જીન, મોતીપુરા, નવી સિવિલ હોસ્પિટલ સહિતના વિસ્તારમાં વરસાદ વરસ્યો છે. તો હિંમતનગરના હડિયોલ, ગઢોડા, પીપળીકંપા, કાંકણોલ, આગિયોલ સહિતના પંથકમાં વરસાદ નોંધાયો છે. વરસાદને લઈને ગ્રામ્ય પંથકના ખેડૂતો આનંદિત છે. જ્યારે વરસાદને લઈને હવે ખેડૂતો ચોમાસુ વાવેતરમાં જોતરાશે. ખેડૂતો મગફળીના વાવેતરની આગોતરી તૈયારીઓ કરી લીધી હતી. તો surat ગ્રામ્યમાં વહેલી સવારથી જ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ઉમરપાડા, ઓલપાડ સહિતના ગામોમાં વરસાદ વરસી રહ્યો છે. સુરતના ચેરાપુંજી ગણાતા ઉમરપાડામાં મેઘો મહેરબાન થયો છે. અનેક જળાશયોમાં નવા નીર આવવાની શરૂઆત થઈ છે. તો વાવણી લાયક વરસાદથી ધરતીપુત્રોમાં ખુશી. 2.25 ઇંચ વરસાદ વરસ્યો છે. surat જિલ્લાના ઓલપાડ તાલુકાના કુદસદ કીમ વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે. વરસાદ પડતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ધરતીપુત્રો ડાંગરના ધરુની કામગીરીમાં જોતરાયા છે. તો વરસાદ પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે.